નમસ્કાર દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું વડોદરા શહેર સિટી પોલીસ મથકે જ્વેલર્સના વેપારી સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ બેઠક યોજી હતી તાજેતરમાં શહેરમાં સતત બે દિવસથી બની રહેલી ચોરીની વારદાતો રોકવા માટે માહિતગાર કરવામાં આવ્યા હતા બના ત્રણ મેમરીઓ કાઢવાલા કે બેરા હતા એમાંથી બધું પકડાઈ ગયું એટલે અને એમાં શું છે કે હવે બેવ સેમ ડિઝાઇન ના ડીવીઆર વાળાને બી લાગેલાને ખબર ના પડે કે આ મેમરી કાઢવા અને આમાં શું કરે છે ઘણી પ્રેક્ટિસ એવી બી છે આ પણ અમારું નિશ્ચિત કામ કરે ને એવું ઓપરેશન આ છોડ લોકો કરીને કે મને એવું લાગે કે આને મંગળ ઉપર મોકલી દેવા જોઈએ પણ જોઈએ

જેબી ગોદણી સાહેબના દીસ તે આપણે આ સુધારવું છે ચારે બાજુ સિમેન્ટ કોન્ક્રીટની વોલ છે આત પર અંતર 5 સ્ટીજની શરત 3 નું એમાં મિડલ સેન્ટરમાં 4 અને બોટમ લેવલમાં 5 અને 9 લોક છે કહેવા થાય કે આ ચલો ગણપતિ મહોત્સવ છે કે કોઈ ઈદ છે જે વડોદરા શહેરમાં વિસ્તારમાં સરપોચોરી તણાવ બનાવે છે તે બાબતે નોબલ પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને ડીસીપી સાહેબની સૂચના મુજબ સાહેબ તથા ડીસીપી સાહેબના અધ્યક્ષતામાં અત્રે સિટી જ્વેલર્સ એસોસિએશનની એક મિટિંગ રાખવામાં આવી જેમાં એનજી રોડના જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ અને હાજર રહે તેઓને ઘરપોડ ચોરી ના થાય તે બાબતે સીસી હાઈટેક સીસી કેમેરા લગાવવા સાયરલવાળા સટર લોક લગાવવા તેમજ બીજી અન્ય જરૂરી સૂચનાઓ આપવામાં આવે અને ધરપોડ ચોરી અટકાવવા માટે હાલમાં પોલીસ પોઈન્ટ પર વધારવામાં આવે છે અને સ્પેશિયલ રાત્રે ત્રણ થી છ વાગ્યાની અલગ પોલીસ ટીમ બનાવી અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે હું કે કે સોની ઘડિયા રિપોર્ટ જ્વેલર્સ એસોસિએશન પ્રેસિડેન્ટ વડોદરા શહેરમાં ક્રાઇમ ડે બાય ડે વધતો જાય છે એમાં પણ આ મોટા ટાર્ગેટો અત્યારે જ્વેલર્સ આંગળે પેઢીઓ બનતી હોય છે અમારા જ્વેલર્સની જો વાત કરું તો હમણાં ની અંદર એક અમારા આ વિસ્તાર

એ બાબતમાં એક મિટિંગ રાખવામાં આવી હતી એની અંદર બધા ઘણા સૂચનો રાખ્યા કે સિક્યુરિટી સિસ્ટમ હોવી જોઈએ કેમેરા ફરજિયાત હોવા જોઈએ કેમેરા બી હોય ટીવી ટીવીઆર હોય તમારું એ ક્યાં રાખવું આ બધી જ બાબતોની ચર્ચા કરી તમારા મેમારી કાર્ડથી તમારા કોઈ બી ચોરીનો જો ઘટના બને તો ડાયરેક્ટ તમારા મોબાઈલ ઉપર નંબર આવે અને નજીકના પોલીસ સ્ટેશનમાં એની જાણ થાય આ બધી ઘણી બધી બાબતો જે અત્યારે નીકળી છે ટેકનિકલી